અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ એલન ઇન્સ્ટિટ્યૂટની હોસ્ટેલની કેન્ટીનમાં કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં કેન્ટીનમાં સડેલા ટામેટા અને ચોખામાં જીવાત મળી આવી હતી. ત્યારે લાખો રૂપિયાની ફી લઈને વિદ્યાર્થીઓને ખરાબ જમવાનું પીરસાઈ રહ્યું હોવા છતાં ફૂડ વિભાગની ટીમે આ કેન્ટીનને સીલ કરવા જેવી કડક કાર્યવાહી કરવાને બદલે માત્ર 1 લાખનો દંડ વસૂલી સંતોષ માની લીધો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો 64 કરોડનો કોન્ટ્રાક્ટ અપાવવાનું કહી 1 કરોડ પડાવનાર ત્રણ આરોપી પૈકી એકને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે, જેમાં ત્રણ ગઠિયાઓએ શિક્ષકને પંપ અને પેનલના 3 વર્ષના કોન્ટ્રાક્ટની લાલચ આપી 1 કરોડ પડાવી લીધા હતા. જે ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી ગૌતમ પટેલની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર સુમિત રાવલ 2 વર્ષ પહેલાં જ લંડન ભાગી ગયો હોવાથી પોલીસે તેની વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરવા માટેની તૈયારીઓ શરૂ કરી છે. માંજલપુર પોલીસે દુષ્કર્મની પીડિતા પાસે આરોપીને પકડવા માટે 1.5 લાખ પડાવતા પોલીસ કમિશનર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જેમાં દુષ્કર્મ પીડિતાએ કહ્યું હતું કે મારી સગીર પુત્રી સાથે પણ આરોપીએ છેડછાડ કરી હોવા છતાં મારી દુષ્કર્મની ફરિયાદમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને આરોપીને પકડવા માંજલપુર પોલીસે 1.5 લાખ પડાવ્યા હોવાની ફરિયાદીએ રજૂઆત કરતા આ મામલે વડોદરા પોલીસ કમિશનર દ્વારા તપાસ સોંપીને ઝડપથી રિપોર્ટ સોંપવાની સૂચનાઓ આપવામાં આવી છે.